સમગ્ર ગુજરાત આજે ધૂળેટીના રંગે રંગાયું છે, ત્યારે રાજકોટ વાસીઓ ધૂળેટીના પર્વ ઉપર ડીજેના તાલે ઝૂમ્યા હતા. સમગ્ર ગુજરાત ધૂળેટીના રંગે રંગાઈ ગયું છે, તો અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા સહિતના મહાશહેરોનું યુવાધન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યું છે. નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગ લગાવી ધૂળેટીની મજા માણી રહ્યા છે. સાથે જ ડીજેના તાલે ક્યાંક ડાન્સ તો ક્યાંક લોકો ગરબા રમી રહ્યા છે. રાજકોટમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પરિવાર સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, તો વડોદરામાં યુવાધને જાણે માહોલ બનાવ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો બીજી તરફ સાળંગપુર હનુમાન મંદિરે ધૂળેટીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેમાં એકાવન હજાર કિલો નેચરલ કલરથી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. નેચરલ કલરથી સાહીઠથી સિત્તેર ફૂટ ઊંચા હવામાં રંગો ઉડાવવામાં આવ્યા છે, તેમજ સાહીઠ ઢોલીઓ દ્વારા નાસિક ઢોલના તાલે ભક્તો ઝૂમી રહ્યા છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સાળંગપુર મંદિરમાં ઉમટ્યા છે. યાત્રાધામ સાળંગપુર ખાતેના સુપ્રસિદ્ધ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરાઈ રહી છે. રાજસ્થાનના ઉદયપુરથી વિશેષ લવાયેલા એકાવન હજાર કિલો નેચરલ પાવડર કલરથી ભવ્ય ઉજવણી થઈ રહી છે. કષ્ટભંજન દેવને ધૂળેટી નિમિત્તે વિશેષ શણગાર સજાવી પૂજન, અર્ચન અને આરતી કરાઈ છે. તો દસ હજાર કિલો નેચરલ પાવડર કલરનો સપ્તધનુષ્યની થીમ ઉપર ચારસોથી વધારે સાહીઠથી સિત્તેર ફૂટ ઊંચા હવામાં બ્લાસ્ટ કરાયા છે.